એક નાનકડું અને શાંત ગામ હતું. આ ગામના છેવાડે એક વિશાળ પણ ઉજ્જડ જેવો દેખાતો બગીચો હતો. આ બગીચાનો રખેવાળ એટલે રામજી કાકા. રામજી કાકાની ઉંમર 60 વટાવી ગઈ હતી. ચહેરા પર કરસલીઓનું ઝાડું ગૂંથાયેલું હતું, પણ તેમની આંખોમાં આજે પણ એક અનોખી ચમક હતી. રામજી કાકા માટે આ બગીચો માત્ર જમીનનો ટુકડો નહોતો, એ એમનું મંદિર હતું. વહેલી સવારે જ્યારે આખું ગામ મીઠી નિંદ્રામાં પોઢ્યું હોય, ત્યારે રામજી કાકા પોતાના જૂના ઘસાઈ ગયેલા પાવડા અને તગારા સાથે બગીચામાં પહોંચી જતા. ગામના લોકો ઘણીવાર કહેતા, કાકા, હવે આ ઉંમરે આટલી મજૂરી શું કામ કરો છો? આ જમીન પથરાળ છે, અહીં ફૂલો ન ખીલે. ત્યારે રામજી કાકા ધીમું હસીને માત્ર એટલું જ કહેતા, દીકરા, પથ્થરને પણ જો પ્રેમથી પાણી પાઈએ ને તો એમાંથી પણ કૂપળ ફૂટે. બસ ધીરજ અને મહેનત જોઈએ. તેમનો દિવસ માટી સાથે રમવામાં જતો. તડકો હોય કે વરસાદ, રામજી કાકાનો હાથ ક્યારેય થાકતો નહીં. તેમના હાથની રેખાઓમાં માટી ભરાઈ ગઈ હતી, જાણે એમનું નસીબ જ કુદરતે માટીથી લખ્યું હોય. રામજી કાકા બગીચાના દરેક છોડ સાથે વાતો કરતા. કોઈ છોડ કરમાઈ જતો તો તેમની આંખોમાં આંસુ આવી જતા, જાણે એમનો પોતાનો દીકરો બીમાર ન પડ્યો હોય. તેઓ છોડને પાણી પાતા પાતા ધીમા અવાજે ભજન ગાતા, જે સાંભળીને પક્ષીઓ પણ તેમના ખભા પર આવીને બેસી જતા. પણ આ મહેનત પાછળ એક ઊંડી વેદના છુપાયેલી હતી. રામજી કાકા આટલી મહેનત કોના માટે કરી રહ્યા હતા? આ બગીચો કોની યાદમાં તૈયાર થઈ રહ્યો હતો? એ રહસ્ય હજુ પણ માટીમાં દબાયેલું હતું. રામજી કાકાની મહેનત હવે રંગ લાવી રહી હતી. જે જમીન પર ક્યારેય ઘાસનું તણખલું પણ નહોતું ઉગતું, ત્યાં હવે નાના નાના છોડવાઓ માથું ઊંચકી રહ્યા હતા. પણ આ સફળતાની પાછળ કાકાએ પોતાનું લોહી રેડ્યું હતું. એક બપોરે જ્યારે સૂરજ માથે તપી રહ્યો હતો, રામજી કાકા એક વડલાના છાંયે બેસીને પોતાની ફાટેલી થેલીમાંથી રોટલો કાઢીને જમવા બેઠા. તેમની નજર બગીચાના ખૂણે ઉગેલા એક નાનકડા મોગરાના છોડ પર સ્થિર થઈ. એ છોડ જોઈને કાકાની આંખો ભીની થઈ ગઈ. આ મોગરો એમને એમના વાલસોયા દીકરા કાનાની યાદ અપાવતો હતો.
10 વર્ષ પહેલા કાનો આ જ બગીચામાં રમતો હતો. કાનાને ફૂલો બહુ ગમતા. એ હંમેશા કહેતો, બાપુ, આપણે આ આખા મેદાનને ફૂલોથી ભરી દેવું છે હો. પણ વિધિની વક્રતા તો જુઓ, એક બીમારીમાં કાનો શાંત થઈ ગયો. એ નાનકડો જીવ તો ચાલ્યો ગયો, પણ રામજી કાકાના કાનમાં એના એ શબ્દો ગુંજતા રહી ગયા. એ દિવસથી રામજી કાકાએ નક્કી કર્યું હતું કે ભલે મારું શરીર સાથ આપે કે ન આપે, પણ હું મારા કાનાનું સપનું પૂરું કરીને જ જંપીશ. ગામમાં એ વર્ષે ભયંકર દુષ્કાળ પડ્યો. કુવાઓના તળિયા દેખાવા લાગ્યા. લોકો પોતાના પીવાના પાણી માટે વલખા મારતા હતા. ત્યારે બગીચાના છોડને પાણી ક્યાંથી પાવું? ગામના લોકોએ સલાહ આપી, કાકા, હવે આ છોડવાને મરવા દો. માણસોને પાણી નથી મળતું તો આ ઝાડવાનું શું ગજું? પણ રામજી કાકા હિંમત હારે તેવા નહોતા. તેમણે રાત્રે જાગીને દૂર આવેલી નદીએથી કાવડ ભરીને પાણી લાવવાનું શરૂ કર્યું. અંધારી રાતે કાંપતા પગે ખભા પર પાણીના ઘડા ઉચકીને કાકા માઇલો સુધી ચાલતા. તેમના ખભા પર છોલાઈ ગયું હતું, લોહી નીકળતું હતું, પણ કાકાના મનમાં તો પેલો મોગરો અને એના દીકરાનું સ્મિત જ રમતું હતું. એક રાત્રે જ્યારે કાકા પાણી લઈને પાછા ફરી રહ્યા હતા, ત્યારે અચાનક તેમનો પગ લપસ્યો અને તેઓ જમીન પર પટકાયા. પાણીના ઘડા ફૂટી ગયા અને કાકાને પગમાં ગંભીર ઈજા થઈ. આસપાસ કોઈ નહોતું, માત્ર અંધારું અને સુસવાટા મારતો પવન હતો. કાકા જમીન પર પડ્યા પડ્યા ડસકા ભરી રહ્યા હતા. તેમને પોતાની ઈજાનું દુઃખ નહોતું, પણ અફસોસ એ વાતનો હતો કે આજે તેમના છોડવા તરસ્યા રહી જશે. પગની અસહ્ય પીડા અને ફાટેલા ઘડાનું વેરાયેલું પાણી. રામજી કાકા એ કાળી રાત્રે જમીન પર પડ્યા હતા. આકાશમાં તારા ટમટમતા હતા, પણ કાકાની આંખો સામે અંધારું છવાઈ રહ્યું હતું. મોઢામાંથી ચીસ નહોતી નીકળતી, બસ મનમાં એક જ ફાળ પડતી હતી, મારા છોડવા સવારે તરસ્યા જાગશે તો? પગમાં કદાચ મચકોડ આવી હતી કે હાડકું ખસી ગયું હતું, પણ રામજી કાકાએ હિંમત ન હારી. તેમણે બાજુમાં પડેલી એક લાકડીનો ટેકો લીધો અને ઢસડાતા ઢસડાતા બગીચા સુધી પહોંચ્યા. સવારના પહેલા કિરણો જ્યારે ધરતી પર પડ્યા ત્યારે ગામના લોકોએ એક અદ્ભુત દ્રશ્ય જોયું.
રામજી કાકા બેઠા બેઠા પંગુ હાલતમાં પણ પોતાના હાથની હથેળીઓ વડે જમીનમાં ભેજ શોધી રહ્યા હતા. તેમના ચહેરા પર પરસેવો અને આંખમાં લોહી જેવી લાલાશ હતી, પણ તે અટક્યા નહીં. કાકાની આ હાલત જોઈને ગામના કેટલાક યુવાનોનું હૈયું પીગળ્યું. અત્યાર સુધી જે લોકો કાકાને ગાંડા ગણીને હસતા હતા, તે આજે તેમની મમત જોઈને સ્તબ્ધ થઈ ગયા. એક યુવાન બોલ્યો, કાકા, તમે કેમ આટલું કષ્ટ વેઠો છો? આ દેહને હવે આરામ આપો. કાકાએ ધ્રુજતા અવાજે જવાબ આપ્યો, બેટા, આ ઝાડવા નથી, આ મારો શ્વાસ છે. મારો કાનો આ ફૂલોમાં હસે છે. જો આ કરમાઈ જશે તો હું જીવીને શું કરીશ? કાકાની આ વાત સાંભળીને આખું ગામ મૌન થઈ ગયું. પહેલી વાર લોકોને સમજાયું કે આ માત્ર બગીચો નથી, પણ એક પિતાનું પોતાના મૃત દીકરા પ્રત્યેનું જીવંત તર્પણ છે. કાકાની ઈજા વધતી ગઈ. તેમને તાવ ચડ્યો, છતાં તેમણે બગીચામાં જ ખાટલો ઢાળ્યો. તે ઘરે જવા તૈયાર નહોતા. હવે તો હાલત એવી હતી કે કાકા જાતે પાણી પણ પી શકતા નહોતા. છતાં તેમની નજર પેલા અડધા ખીલેલા મોગરા પર જ ટકેલી રહેતી. એવામાં સમાચાર આવ્યા કે ગામના જમીનદાર બગીચાની જમીન વેચવા માગે છે અને ત્યાં કોઈ મોટું મકાન બનવાનું છે. રામજી કાકાના પગ નીચેથી જમીન સરકી ગઈ. જે બગીચાને તેમણે પોતાના લોહી પરસેવાથી સિંચ્યો હતો, તેને કોઈ ઉખેડી નાખશે? જમીનદારના માણસો બગીચાની માપણી કરવા આવ્યા ત્યારે રામજી કાકા પોતાના ખાટલામાં પડ્યા પડ્યા આ બધું જોઈ રહ્યા હતા. તેમના શરીરમાં તાકાત નહોતી, પણ હૈયામાં એક આગ સળગી રહી હતી. જે છોડવાઓને તેમણે કૂપળમાંથી વટવૃક્ષ બનતા જોયા હતા, આજે તેમના પર કુહાડી ચાલવાની તૈયારી હતી. રામજી કાકા ઢસડાતા ઢસડાતા જમીનદારના પગમાં જઈને પડ્યા. ગામના એ ધનવાન માણસ સામે કાકાએ હાથ જોડ્યા. આંખોમાં ચોધાર આંસુ હતા. બાપુ, આ જમીન ભલે તમારી રહી, પણ આમાં ઉગેલા છોડ મારા સંતાનો છે. મારો કાનો આ ફૂલોની સુગંધમાં જીવે છે. મહેરબાની કરીને આ બગીચો ન ઉજાડશો. જો તમારે મકાન જ બનાવવું હોય તો મને આ માટીમાં દાટી દેજો, પછી ભલે તમે ગમે તે કરો. જમીનદાર તો પથ્થર દિલના હતા. તેમણે કાકાને ધિકારીને પાછા ધકેલી દીધા અને કહ્યું, કાકા, આ દુનિયા લાગણીથી નથી ચાલતી, પૈસાથી ચાલે છે. આવતીકાલે સવારે અહીં જેસીબી મશીન આવશે અને બધું સાફ કરી નાખશે.
એ આખી રાત રામજી કાકા ઊંઘી ન શક્યા. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, પણ કાકાના મનમાં તેનાથી પણ વધુ અંધકાર હતો. તેમણે નક્કી કર્યું કે જો આ બગીચો નહીં રહે તો પોતે પણ નહીં રહે. કાકાએ ધ્રુજતા હાથે બગીચાના એક એક છોડ પાસે જઈને વિદાય લેવાનું શરૂ કર્યું. જાણે કોઈ પિતા પોતાની દીકરીને સાસરે વળાવતી વખતે રડતો હોય તેમ કાકા દરેક પાંદડાને સ્પર્શ કરીને રડતા હતા. અધરાત થઈ અચાનક વીજળીના કડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો. મહિનાઓનો દુષ્કાળ એકાએક વિખરાઈ ગયો. રામજી કાકા એ વરસાદમાં પલળતા રહ્યા. તેમનો તાવ વધી રહ્યો હતો. ઠંડીથી તેમનું શરીર ધ્રુજતું હતું, પણ તે ખસતા નહોતા. તેઓ પેલા મોગરાના છોડ પાસે બેસી ગયા અને તેને પોતાની ફાટેલી પછેડી એટલે કે ચાદર ઓઢાડી દીધી, જેથી ભારે વરસાદમાં એ નાજુક છોડ તૂટી ન જાય. સવાર પડી. વરસાદ તો થંભી ગયો હતો, પણ બગીચાના દરવાજે જેસીબી મશીન આવીને ઊભું રહી ગયું હતું. ગામ આખું ભેગું થયું હતું જોવા માટે કે આજે રામજી કાકાના સપનાનું શું થશે. સવારનો સૂરજ ઉગ્યો ખરો, પણ એની લાલીમાં આજે ઉજાસ ઓછો અને ઉદાસી વધારે હોય તેવું લાગતું હતું. જેસીબી મશીનનો કર્કશ અવાજ આખા ગામમાં ગુંજી રહ્યો હતો. જમીનદાર પોતાના માણસો સાથે બગીચાના ગેટ પર આવી પહોંચ્યા. બગીચાનો દરવાજો ખુલ્યો અને લોકોની નજર સામે જે દ્રશ્ય આવ્યું એ જોઈને જેસીબી ચલાવનારના હાથ પણ થંભી ગયા. રામજી કાકા પેલા મોગરાના છોડ પાસે જમીન પર સૂતા હતા. તેમની એક બાજુ પછેડી છોડનો ઢાંકી રહી હતી અને કાકાનો એક હાથ જાણે પેલા છોડને વળગીને પડ્યો હતો. જમીનદારે બૂમ પાડી, એ ડોસા, ઊભો થા, હવે નાટક બંધ કરો, મશીન ચાલુ કરો. પણ કોઈ હલનચલન ન થઈ. ગામના બે ત્રણ યુવાનો દોડીને કાકા પાસે ગયા. તેમણે કાકાના ખભા પર હાથ મૂક્યો, પણ કાકાનું શરીર બરફ જેવું ઠંડુ પડી ગયું હતું. આખી રાત વરસાદમાં પલળવાને કારણે અને પુત્રના વિરહની વેદનામાં કાકાનું શરીર સાથ છોડી ગયું હતું. યુવાનોએ જોયું કે કાકાની આંખો અડધી ખુલ્લી હતી, જે સ્થિર નજરે પેલા મોગરાના છોડને જોઈ રહી હતી. અને એ ચમત્કાર કહો કે કાકાની મહેનતનું ફળ. એક રાત પહેલા જે છોડ પર માત્ર કળીઓ હતી, આજે એ મોગરો પૂરેપૂરો ખીલી ઉઠ્યો હતો. સફેદ દૂધ જેવા ફૂલોની સુગંધ આખા બગીચામાં ફેલાઈ ગઈ હતી, જાણે કાકાના છેલ્લા શ્વાસ એ ફૂલોમાં વસવા ચાલ્યા ગયા હોય. દ્રશ્ય જોઈને ગામની સ્ત્રીઓની આંખમાં આંસુ આવી ગયા. જમીનદાર પણ થોડીવાર માટે સ્તબ્ધ થઈ ગયા.
પૈસાના નશામાં ચૂર એ માણસને આજે પહેલી વાર સમજાયું કે દુનિયામાં એવી પણ કેટલીક વસ્તુઓ છે જે ક્યારેય ખરીદી શકાતી નથી. ગામના લોકો રડતા રડતા એકઠા થયા. એક વૃદ્ધે જમીનદાર સામે આંગળી સીંધીને કહ્યું, બાપુ, હવે આ જમીન ખોદવી હોય તો ભલે ખોદો, પણ યાદ રાખજો કે આ માટીમાંથી હવે ફૂલો નહીં, રામજી કાકાની આહ નીકળશે. જે માણસે પોતાનું આખું જીવન આ છોડવાઓ પાછળ હોમી દીધું, એના ગયા પછી તમે એની યાદોને કચડી નાખશો? જમીનદાર મૌન હતા. જેસીબીનું એન્જિન બંધ કરી દેવામાં આવ્યું. વાતાવરણમાં માત્ર મોગરાની સુગંધ અને લોકોના ડસકાનો અવાજ હતો. રામજી કાકાનું નિષ્પ્રાણ શરીર મોગરાના છોડ પાસે પડ્યું હતું. આખું ગામ ત્યાં ઉમટી પડ્યું હતું. પક્ષીઓ જે રોજ કાકાના ખભા પર બેસતા, આજે તેઓ પણ શાંત થઈને ઝાડની ડાળીઓ પર બેઠા હતા. જાણે તેમને પણ ખબર પડી ગઈ હોય કે તેમનો રખેવાળ હવે નથી રહ્યો. જમીનદાર મશીન પાસે ઊભા રહીને કાકાના ચહેરાને જોઈ રહ્યા હતા. કાકાના ચહેરા પર એક અજીબ શાંતિ હતી, જાણે તેમને સંતોષ હોય કે તેમણે તેમના કાનાનું સપનું પૂરું કર્યું છે. જમીનદારના મનમાં પેલો પથ્થર દિલનો વેપારી અને એક માણસ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. તેમના હાથમાં રહેલા જમીનના દસ્તાવેજો પવનમાં ફફડી રહ્યા હતા. તેમને યાદ આવ્યું કે રામજી કાકા કેવી રીતે તેમના પગે પડ્યા હતા. એ ભીની આંખો અને એ ધ્રુજતો અવાજ જમીનદારના કાનમાં હજી પણ ગુંજતો હતો. આમાં મારો કાનો હશે ને? ગામના યુવાનોએ નક્કી કર્યું કે તેઓ કાકાની અંતિમ યાત્રા આ બગીચામાંથી જ કાઢશે. આ દરમિયાન ગામના સરપંચ આગળ આવ્યા અને જમીનદારને વિનંતી કરી, બાપુ, આ જમીન તમે વેચી દેશો તો તમને થોડા લાખ રૂપિયા મળશે, પણ જો આ બગીચો રહેશે તો રામજી કાકાની આત્માને શાંતિ મળશે. અમે ગામ લોકો ફાળો કરીને તમને આ જમીનની કિંમત ચૂકવવા તૈયાર છીએ, પણ આ બગીચો ન ઉજળો. પરંતુ જમીનદાર કંઈ જ બોલ્યા નહીં. તેમણે જેસીબી વાળાને ઈશારો કર્યો. ગામ લોકોને લાગ્યું કે કદાચ હવે વિનાશ શરૂ થશે. બધાના આશ્ચર્ય વચ્ચે જમીનદારે જેસીબી વાળાને ત્યાંથી નીકળી જવા કહ્યું. તેમણે કાગળો ફાડી નાખ્યા અને રામજી કાકાના પાર્થિવ દેહ પાસે જઈને નમી પડ્યા. તેમણે ધીમા અવાજે કહ્યું, હું આટલો ધનવાન હોવા છતાં આ ગરીબ માળી જેટલો અમીર ન થઈ શક્યો. જેની પાસે પ્રેમની આટલી મોટી પૂંજી હોય એ માણસ હારી ન શકે. આ બગીચો હવે રામજી કાકાની યાદમાં હંમેશા અકબંધ રહેશે. રામજી કાકાના અંતિમ સંસ્કાર એ જ બગીચાના એક ખૂણે પેલા વિશાળ વડલાની નીચે કરવામાં આવ્યા, જ્યાં બેસીને તેઓ વર્ષો સુધી પોરો ખાતા હતા. આખું ગામ એ દિવસે રડ્યું હતું, પણ એ આંસુઓમાં એક પ્રતિજ્ઞા હતી. કાકાના ગયા પછી બગીચો સૂનો ન પડી જાય એ માટે ગામના છોકરાઓએ એક અનોખી પહેલ કરી. જે રીતે કાકા દરેક છોડને પોતાનું સંતાન ગણતા, તેમ ગામના દરેક પરિવારે બગીચાના એક એક છોડને દત્તક લઈ લીધો. સવાર સાંજ ગામના લોકો આવતા અને કાકાની ગેરહાજરી પૂરાતી. ગામના યુવાનોએ બગીચાના મુખ્ય દ્વાર પર એક નાનકડું બોર્ડ લગાવ્યું, રામજી કાકાનું ઉપવન, જ્યાં મજૂરી ફૂલ બનીને ખીલે છે. પેલો મોગરાનો છોડ, જેને કાકાએ પોતાની છેલ્લી પછેડી ઉઢાડી હતી, તે હવે આખા બગીચાનું કેન્દ્ર બની ગયો હતો. નવાઈની વાત એ હતી કે એ છોડ પરના ફૂલો ક્યારેય કરમાતા નહોતા. ગામના લોકો કહેતા કે આમાં કાકા અને કાનાનો આત્મા વસે છે. જે કોઈ ઉદાસ હોય એ મોગરાની પાસે જઈને બેસે તો એનું મન શાંત થઈ જતું. પણ સમય જતા એક નવો પડકાર સામે આવ્યો. જમીનદારના પુત્રએ શહેરમાંથી આવીને ફરી એ જમીન પર પોતાનો હક જમાવવાનો પ્રયત્ન કર્યો. તેના પિતાના વચનને તે માનવા તૈયાર નહોતો. તેમણે કહ્યું, મારે આ ફૂલો અને કચરા સાથે કોઈ લેવા દેવા નથી. મારે અહીં મોટું રિસોર્ટ બનાવવું છે. ગામના લોકો લાચાર હતા, કારણ કે કાયદેસર રીતે જમીન હજુ પણ એમના નામે જ હતી. જમીનદારના દીકરાએ મજૂરો મોકલ્યા કે જેથી રાતારાત બગીચો સાફ કરી શકાય. એ રાત્રે ફરી એ જ કાળી રાત જેવો માહોલ સર્જાયો, જેવી રાત્રે કાકા વિદાય થયા હતા. ગામના લોકો લાકડીઓ લઈને બગીચાના રક્ષણ માટે ઊભા રહી ગયા, પણ કાયદો અને સત્તા સામે ગરીબ ખેડૂતોનું શું ચાલે? બરાબર એ જ સમયે જ્યારે મજૂરો કુહાડી લઈને આગળ વધ્યા, ત્યારે આખા બગીચામાં એક અજીબ ચમત્કાર થયો. જમીનદારનો દીકરો અહંકારમાં મજૂરોને હુકમ કરી રહ્યો હતો, પહેલા પેલો મોગરો ઉખેડી નાખો, એ જ આ બધી લપનું મૂળ છે. મજૂર જેવો કુહાડી લઈને આગળ વધ્યો કે અચાનક આખા બગીચામાં એક દિવ્ય સુગંધ ફેલાઈ ગઈ. પવનની એક જોરદાર લહેરકી આવી, જે જાણે રામજી કાકાના ગળાનો અવાજ હોય તેમ સુસવાટા મારવા લાગી.
જે મજૂરે મોગરા પર કુહાડી ઉઠાવી હતી તેના હાથ હવામાં જ થીજી ગયા. તેણે જોયું કે મોગરાના પાંદડાઓમાંથી દૂધ જેવા સફેદ ટીપા ટપકી રહ્યા હતા, જાણે એ છોડ રડી રહ્યો હોય. આ દ્રશ્ય જોઈને મજૂરો ભય અને આશ્ચર્યથી પાછળ હટી ગયા. બરાબર એ જ ઘડીએ ગામના મંદિરમાંથી શંખનાદ સંભળાયો. ગામના લોકો મશાલો લઈને બગીચામાં દોડી આવ્યા, પણ ત્યાં પહોંચીને બધા સ્તબ્ધ થઈ ગયા. જમીનદારનો દીકરો, જે અત્યાર સુધી ઉદ્ધત હતો, તે ધ્રુજતો હતો. તેણે જોયું કે બગીચાની માટીમાંથી રામજી કાકાનો આછો પડછાયો દેખાઈ રહ્યો હતો, જે પેલા મોગરાના છોડને પોતાના હાથે પાણી પાઈ રહ્યો હતો. જમીનદારના દીકરાની આંખો ખુલી ગઈ. તેને સમજાયું કે આ જમીન માત્ર માટી નથી, પણ એક આત્માનું તપ છે. તેણે પોતાની કુહાડી ફેંકી દીધી અને રડતા રડતા કાકાની સમાધિ પાસે જઈને માફી માગી. તેણે ત્યાં જ જાહેર કર્યું, આ બગીચો હવે કાયમ માટે આ ગામનો છે. આ જમીન હવે કોઈ વેચી શકશે નહીં. વર્ષો વીતી ગયા. આજે પણ એ બગીચો ગામની શાન છે. દરેક મોસમમાં ત્યાં અસંખ્ય ફૂલો ખીલે છે, પણ જે મોગરાનો છોડ હતો તેની સુવાસ કંઈક અલગ જ છે. ગામના નાના બાળકો કહે છે કે ક્યારેક સાંજે જ્યારે બગીચામાં એકાંત હોય ત્યારે પાવડાનો અવાજ સંભળાય છે અને વડલા નીચે એક વૃદ્ધ માણસનો અવાજ ગુંજે છે, ખમ્મા મારા દીકરા, ખમ્મા મારા છોડવા. ગામના લોકો જ્યારે પણ મુશ્કેલીમાં હોય ત્યારે આ બગીચાની માટી પોતાના કપાળે લગાવે છે. રામજી કાકા તો ચાલ્યા ગયા, પણ તેમની મહેનત, તેમનો પ્રેમ અને તેમના આંસુઓ એ ફૂલોમાં કાયમ માટે અમર થઈ ગયા. રામજી કાકાએ સાબિત કરી દીધું કે માણસ ભલે મરી જાય, પણ જેણે નિસ્વાર્થ ભાવે ધરતી માતાની સેવા કરી હોય તેની મહેનતની સુગંધ ક્યારેય મરતી નથી. આજે પણ જ્યારે પવન વાય છે ત્યારે આખું ગામ એ મોગરાની સુવાસમાં રામજી કાકાને અનુભવે છે. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો. હવે પછી ફરીથી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી મિત્રો રજા આપજો. બાપા સીતારામ, જય શ્રી રામ.